દશેરાના તહેવારને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. તહેવારો દરમિયાન નાગરિકો આરોગ્યપ્રદ અને સ્વચ્છ ખાદ્ય પદાર્થો જ આરોગ્ય તે માટે તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરમાં ફાફડા જલેબીના વિક્રેતાઓ તેમજ ફરસાણની દુકાનમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મકરપુરા વિસ્તારમાં આવેલી એક દુકાનમાં સ્વચ્છતા ન જળવાતા આરોગ્ય વિભાગે નોટિસ ફટકારી છે. તપાસ દરમિયાન ફાફડા અને જલેબીના સેમ્પલ એકત્રિત કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. દશેરા બાદ નાગરિકો આ સ્વાદિષ્ટ વાનગી આરોગશે, ત્યારબાદ જ સેમ્પલના પરિણામ સામે આવશે કે ખાદ્ય પદાર્થોમાં ગેરરીતિ તો નથી ને. આરોગ્ય વિભાગની આ કાર્યવાહીથી દુકાનદારોમાં ચકચાર મચી ગઈ છે, જ્યારે નાગરિકોએ પણ સ્વચ્છતા અંગે સતર્ક રહેવા અપીલ કરી છે.
કામગીરી કરવામાં આવી, કેટલા સેમ્પલ લેવામાં આવ્યા?
ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે કાલ જે આગામી જે કાલ દશેરાનો તહેવાર છે, એમાં ફાફડા જલેબીનું વધારે વેચાણ થતું હોય છે. તો ફાફડા જલેબીમાં જે રો મટીરિયલ વપરાય છે, તેલ છે, ઘી છે, બેસન છે, ફાફડા છે, જલેબી છે, દરેક વસ્તુ જે કાયદા મુજબની છે એની ચકાસણી કરવા માટે ફૂડ સેફ્ટીની તમામ વિસ્તારમાં સવારથી સાંજ સુધી ટોટલ આઠ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરેલ છે.
કઈ કઈ આજે તમે કઈ જગ્યાએ કામગીરી, કેટલા સેમ્પલ લેવામાં આવ્યા?
અત્યારે નોવીનો રોડ ઉપર આવેલ લક્ષ્મી સ્વીટ એન્ડ ફરસાણ નામની દુકાનમાં આપણે બેસન છે, તેલ છે, ફાફડા છે, જલેબીના નમૂના લેવામાં આવેલ છે અને જેને લેબોરેટરીમાં પૃથ્થકરણ મોકલી આપવામાં આવશે.